પીએસઆઈ એમ એન પટેલ વાયજી ગુર્જર એમ પાંચ એક સબ ઇન્સ્પેક્ટર અને બે પોલીસ ઇન્સ્પેક્ટર ની ટીમ તૈયાર કરવામાં આવેલી અને જે જગ્યાની ઇન્ફોર્મેશન હતી એ જગ્યા ઉપર રેડ કરવામાં આવતા એકત્રીસ લીટર જેટલું લિક્વિડ એમડી અને ચાર કિલો જેટલું આઠ બોમ્બમાં એમડી સીઝ કરવામાં આવ્યું છે અને જેની કિંમત એકાવન કરોડ રૂપિયા જેટલી થાય છે જેમાં કુલ બે આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે હકીકત છે એની અંદર જે પકડાયેલ આરોપી છે સુનીલ રાજનારાયણ યાદવ અને વિજય ગજેરા ડિટેન કરેલ જે આરોપી છે છે આરોપી અને બીજો ધંધો કરે છે સાથે મળી અને આ મેન્યુફેક્ચરિંગ બાન ચલાવતા જે હકીકત આધારે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે આજે કરવામાંટલ ત્રણ આરોપી જેમાં સુનિલ રાજનારાયણ યાદવ છે એનું કામ છે જે રો મટીરિયલ લાવવાનું જ્યારે વિજય ગજરા છે એનું કામ છે મેન્યુફેક્ચરિંગ કરવાનું જે ઇલેક્ટ્રિક એન્જિનિયર છે જ્યારે શ કોરાટ જે છે એ હરેશ કોરાટ અલગ અલગ જે કામ સોંપતા હતા બંને એ કામ પોતે કરતા એમ ત્રણેય જણા મળી અને આ પ્લાન ચલાવતા હતા અને આરોપી ત્રણે ત્રણ પકડાઈ ગયેલ છે કુલ એકાવન એકર કરોડ રૂપિયા નું ગુજરાત એકાવન કરોડ એકાવન કરોડ લોકો અત્યાર એક જેટલો એક સલીમ સૈયદ નામના મુંબઈ ના એક આરોપી છે એને આર્થ મોકલ્યો છે એના માટે પણ ટીમ રવાના કરવામાં આવેલ છે

છેલ્લા એક દોઢ મહિના એને કેમ ઇન્ફોર્મેશન કોઈ પણ સામાન્ય પોલીસ ને બી મળી શકે છે કોઈ એજન્સી ને બી મળી શકે છે એ ઇન્ફોર્મર ને વધુ કોણ વિશ્વાસ લાગે છે એના ઉપર ઝડપથી કેસ પાસે કોઈ નામ નથી એની અંદર એ કોઈ બોર્ડ નથી એક અગાઉ માં જેમ ખુલ્લા ખેતર માં શેડો એ નું એક રેસિડેન્સ થી થોડું દૂર એક પ્લાન હતો પરંતુ કેમિકલ પ્રોડક્શન નું કઈ કયું હશે એવો અમારો અંદાજ છે અત્યાર સુધી જેટલી તપાસ થઈ છે પંચનામા ની કાર્યવાહી ચાલુ છે